છઠ્ઠા નોરતા માતા કાત્યાયનીની કથા. નવરાત્રીના છઠ્ઠા દિવસે આપણે માતા કાત્યાયનીની પૂજા કરીએ છીએ, જે દેવી દુર્ગાનું છઠ્ઠું અને સૌથી ઉગ્ર સ્વરૂપ છે. ઋષિ કાત્યાયનનું તપ. પ્રાચીન સમયમાં કત નામના એક મહાન ઋષિ હતા. તેમના પુત્રનું નામ કાત્ય હતું અને આ જ ગોત્રમાં મહાન તપસ્વી ઋષિ કાત્યાયનનો જન્મ થયો. ઋષિ કાત્યાયન ધર્મને પ્રેમ કરનારા અને અસત્યના વિનાશની ઈચ્છા રાખનારા હતા. તે સમયે મહિષાસુર નામનો એક અતિ બળવાન અને ક્રૂર રાક્ષસ ત્રણેય લોકમાં હાહાકાર મચાવી રહ્યો હતો. દેવતાઓ પણ તેના ત્રાસથી દુઃખી હતા અને તેની શક્તિ સામે લાચાર હતા. આ જોઈને ઋષિ કાત્યાયનને લાગ્યું કે આ દુષ્ટતાનો અંત લાવવા માટે માત્ર આદિશક્તિનું અવતરણ જ જરૂરી છે. કાત્યાયન ઋષિએ માતા આદિશક્તિને પોતાની પુત્રી તરીકે જન્મ લેવા માટે વર્ષો સુધી કઠોર તપસ્યા કરી. તેમની ભક્તિ અને તપથી પ્રસન્ન થઈને માતાએ તેમને વચન આપ્યું કે તેઓ તેમની પુત્રી તરીકે જન્મ લેશે. દેવીનું પ્રાગટ્ય અને મહિષાસુરનો વધ. સમય આવ્યે જ્યારે મહિષાસુરનો ત્રાસ તેની ચરમસીમાએ પહોંચ્યો, ત્યારે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, શિવ ત્રણેય મહાદેવોના તેજમાંથી એક અદ્ભુત તેજપુંજ પ્રગટ થયો. આ તેજપુંજ એકત્રિત થઈને એક દિવ્ય અને શક્તિશાળી દેવીમાં પરિવર્તિત થયો. આ દેવીએ કાત્યાયન ઋષિના આશ્રમમાં તેમની પુત્રી તરીકે અવતાર લીધો. ઋષિ દ્વારા તેમની પ્રથમ પૂજા અને લાલન પાલન કરવામાં આવ્યું હોવાથી આ દેવી કાત્યાયની તરીકે ઓળખાયા. માતા કાત્યાયનીનું સ્વરૂપ અત્યંત તેજસ્વી અને ભયંકર હતું. તેમને ચાર ભુજાઓ છે, જેમાં તેઓ કમળનું ફૂલ, તલવાર, ઢાલ અને અભય મુદ્રા ધારણ કરે છે. તેઓ સિંહની સવારી કરે છે. માતા કાત્યાયનીએ મહિષાસુરને યુદ્ધ માટે લલકાર્યો. આ ભયંકર યુદ્ધમાં માતા કાત્યાયનીએ પોતાની અદમ્ય શક્તિથી મહિષાસુરને હરાવ્યો અને તેનો વધ કરીને પૃથ્વી પરથી અંધકારનો નાશ કર્યો. પૂજાનું મહત્વ. એવું માનવામાં આવે છે કે માતા કાત્યાયનીની પૂજા કરવાથી ભક્તોને ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દેવીને ખાસ કરીને અવિવાહિત કન્યાઓ દ્વારા પૂજવામાં આવે છે, જેઓ મનપસંદ અને સારો પતિ મેળવવાની ઈચ્છા રાખે છે. તે ભક્તોના તમામ રોગો, શોક અને ડરને દૂર કરીને તેમને મુક્તિનો માર્ગ બતાવે છે.